કેમ છો ખેડૂત મિત્રો? હું આપનો યુએસ કડીવાર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડમાં હું તમામ આપના વ્યુઅર અને આપણી ચેનલ જોતા તમામ લોકોનું હું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે લગભગ મગફળી છે એ 45થી 50 દિવસની થઈ ગઈ છે. ઘણા બધા ખેડૂતના કોમેન્ટમાં એવા પ્રશ્નો આવતા હોય છે કે મગફળીની અંદર વિકાસ અવરોધ માટે અથવા વિકાસ કરી અને ફ્લાવરિંગ આવે એવી કઈ કઈ દવા માર્કેટમાં આવે છે, તો એના માટે આપણે આ વીડિયો બનાવવાનો છે. અને આપણો આ વીડિયો છે એ એન્ડ સુધી જોજો, કારણ કે મગફળી વાવતા ખેડૂત માટે આ એકદમ અગત્યનો વીડિયો છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે આપણી મગફળી છે એ લગભગ 40થી 35થી 40 દિવસની થઈ હોય ત્યારે કોઈ પણ ગ્રોથ રેગ્યુલેટર છે એ છાંટવાની હોતી નથી. ગ્રોથ રેગ્યુલેટર એટલે કે એમાં ઘણી પેડ્રો દવા આવે છે, કલ્ટાર આવે છે, રેગ્યુલેટર આવે છે, બરાબર, પેક્લો બુટાઝોલ નામનું ટેકનિકલ એમાં આવે છે. એટલે ઘણી બધી કંપનીની આ માર્કેટમાં આવે છે. તો હવે પ્રશ્ન એ થશે કે આ જે પેક્લોબુટાઝોલ છે એ છાંટવી ક્યારે? તો ખેડૂત મિત્રો, પેક્લોબુટાઝોલ છે એ 45થી 60 દિવસની વચ્ચેની મગફળી થઈ ગઈ હોય અને જો તમારે વ્યવસ્થિત ગ્રોથ થઈ ગયો હોય અને હવે ગ્રોથને કંટ્રોલમાં લેવો હોય તો પેક્લોબુટાઝોલ છે એ 40 એસસી ફોર્મમાં આવે છે. એક પંપમાં 5 ગ્રામ નાખી અને છાંટવાથી મગફળીની અંદર સુયાની સંખ્યામાં ખૂબ જ વધારો થશે અને બીજું જે તમારી મગફળી છે એની વૃદ્ધિ વિકાસ છે એ કંટ્રોલમાં આવી જશે. જે એમાં વનસ્પતિક વૃદ્ધિ છે એ કંટ્રોલ થશે અને એની જે જમીનમાંથી પોષક તત્વો ખેંચી અને છોડની જે તાકાત હોય એ તાકાતમાંથી સૂયા બેસાડી દેશે. હવે બીજો પ્રશ્ન કે ઘણા બધા ખેડૂતો છે એ પેક્લોબુટાઝોલ છે એ મોડી છાંટે છે, જેના કારણે મગફળીની ડાળ આવડી હોય અને પેક્લોબુટાઝોલ છાંટો એટલે સૂયો આ સ્થિતિમાં રહે, જમીનને ન અડ્યો હોય ત્યાં સુધી એમાં પોપટો બંધાવવાની કોઈ શક્યતા નથી. સૂયા બેસશે પરંતુ જમીનને ટચ થઈ શકશે નહીં. હવે બીજી વાત કરીએ કે ઘણા બધા ખેડૂતો એમ કહેતા હોય છે કે અમારે કલ્ટાર છે, પેડ્રો છે, રેગ્યુલેટર છે, આ દવાનો સ્પ્રે મારવો નથી, એટલે કે પેક્લોબુટાઝોલનો સ્પ્રે મારવો નથી, એની અવેજીમાં કઈ છાંટી શકાય? તો એની અવેજીમાં છે એ ગ્રોથ રેગ્યુલેટર નથી પણ ગ્રોથ પ્રમોટર છે. એ બધી દવા છે એ તમારો ગ્રોથ એમનેમ જાળવી રાખશે, મગફળીને લીલી કરશે અને સૂયાની સંખ્યામાં વધારો કરશે. તો એમાંનું કયું? તો એમાંનું આવે છે ગોદરેજનું ડબલ છે, પછી આ ઇવિન્ટાસનું છે એ ટાસમોર છે, પછી આકાશનું છે એ આ કિયાગ્રો છે. આ બધા ગ્રોથ પ્રમોટર છે, એટલે કે તમારો ગ્રોથ જાળવી રાખશે અને તમારી મગફળીમાં સુયાની સંખ્યા વધારશે. આ એક પંપમાં કેટલું રાખવાનું? તો આ એક પંપમાં છે એ 10નું પ્રમાણ રાખવાનું છે. 10 ml કરીને કરી પંપમાં દ્રાવણ બનાવી અને 10 ml નાખી અને પછી તમારી મગફળીમાં સ્પ્રે કરી દેજો. ગોદરેજનું ડબલ છે, ટાસમોર છે અને કિયાગ્રો છે. આ બધી દવા ગ્રોથ પ્રમોટર છે, એટલે તમે એને છાંટી અને તમારી મગફળીમાં સુયાની સંખ્યા વધારી શકો. હવે આનો સ્પ્રે છે એ 35 દિવસે છાંટવાનું, પછી 55 દિવસે છાંટવાનું અને પછી 75 દિવસે છાંટવાનું. એટલે તમારી મગફળી સુયાની સંખ્યા વધશે, દાણો મજબૂત થશે, દાણાની સાઇઝ વધશે. બીજા નંબરમાં પોપટાની સંખ્યાનું જે કુદરતી તાકાત છે એથી પોપટો મોટો કરશે. જમીનમાં રહેલા પોષક તત્વો છે એ આ બધું ઉપડાવી અને પોપટાને એકદમ મજબૂત કરી દેશે. હવે પેક્લોબુટાઝોલ છે, જેમ કે બ્રાન્ડ નેમ એટલે કલ્ટાર. કલ્ટાર તમારે છાંટવું હોય તો 55 દિવસે છાંટવાનું, બીજું 70 દિવસે છાંટવાનું, ત્રીજું 80 દિવસે છાંટવાનું. આના 3 સ્પ્રે મારશો એટલે તમારી મગફળીમાં સુયાની સંખ્યા વધશે અને પુષ્કળ પ્રમાણમાં સુયામાં વધારો થશે. તો હવે આપણી પાસે બે ઓપ્શન છે, એક ગ્રોથ રેગ્યુલેટર, એક ગ્રોથ પ્રમોટર છે અને એક ગ્રોથ રેગ્યુલેટર છે. બંનેનું કામ સારું જ છે, ગમે ત્યારે તમે સ્પ્રે મારી શકો છો. મેં કીધું એમ તમે આ છે એ કેટલા દિવસે છાંટવાની આપણે વાત કરી દીધી. હવે મગફળીની જે આનુવંશિક વૃદ્ધિ છે એ મગફળીની આનુવંશિક વૃદ્ધિ જો વધુ થઈ ગઈ હોય તો તમારે એમાં પેક્લોબુટાઝોલ છે એ બેસ્ટ દવા છે, એ છાંટી શકો છો. અને મગફળીની નાની સાઈઝ હોય અને સુયા બેસાડવા છે, મગફળીની આનુવંશિક વૃદ્ધિ છે એ વધારવી છે, તો એમાં તમે ગોદરેજનું ડબલ છે, આકાશનું કિયાગ્રો છે અને ઇવિન્ટાસનું છે એ ટાસમોર છે, આને પણ તમે છાંટી શકો છો. તો ખેડૂત મિત્રો, આજે આપણે આટલો જ વિડીયો બનાવવાનો હતો. આ વિડીયાને તમે ખેડૂતના ગ્રુપ સુધી પહોંચાડી અને મગફળી વાવતા ખેડૂત સુધી આ વિડીયો પહોંચાડી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને બીજા ગ્રુપ સુધી પહોંચાડજો. ધન્યવાદ.